જૂનાગઢમાં આવેલ હેલ્થ પ્લસ હોસ્પિટલ ચર્ચાનો વિષય બની છે. હોસ્પિટલમાં પ્રસૂતિની સારવાર દરમિયાન પાંચ મહિલાઓને બાદમાં કિડની ફેલ થઈ જવી અને આ પાંચમાંથી એક મહિલાનું મોત થવાની ઘટના પ્રકાશમાં આવી હતી. જૂનાગઢમાં ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસમાં હેલ્થ પ્લસ હોસ્પિટલમાં પ્રસૂતિની સારવાર માટે આવેલ પાંચ મહિલાને કિડની ફેલ થવાનો મામલો પ્રકાશમાં આવ્યો હતો. સિઝેરિયન બાદ કિડની ફેલ થવાનો અહીં બનાવ બન્યો હતો. જે મહિલાઓના નામ છે હિરલ મિયાત્રા, સુમૈયા, હસીના લાખા, તૃપ્તિ કાચા અને હર્ષિતા બાલસ. આ પાંચ મહિલાઓમાંથી એકનું સારવાર દરમિયાન મોત થયું હતું. આ મામલે જૂનાગઢ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી, જેમાં જણાવાયું હતું કે સમગ્ર મામલે હાલ આરોગ્ય વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. હોસ્પિટલની બેદરકારી હતી કે પછી અન્ય કોઈ કારણ, તે મામલે હાલ ઊંડાણપૂર્વકની તપાસ કરવામાં આવી રહી છે.
અમે અ, જે માહિતી અમારી પાસે ઉપલબ્ધ છે અને જે માગી એ પ્રમાણે હેલ્થ પ્લસમાં જે વિગત અમારી પાસે છે કે ડિલિવરી પછી પાંચ જેટલા બહેનોને કોમ્પ્લિકેશન સિઝેરિયન સેક્શન જે છે ડિલિવરી માટે કર્યા પછી અ, થયેલું હતું. એમાંથી અમારી જે ત્રણ બહેનો છે એ ગ્રામ્ય વિસ્તારની છે અને બે જે માતાઓ છે એ આપણે પ્રોપર અહીંયા જુનાગઢ અ, શહેરના બહેનો છે. અ, જે પાંચ અમારી પાસે વિગત છે એમાંથી ત્રણ જે છે એમને કોમ્પ્લિકેશન થતાં આગળની સારવાર માટે અલગ અલગ જગ્યાએ રિફર કરવામાં આવેલા. દાખલા તરીકે જુનાગઢ સિવિલ કર્યા અને ત્યાંથી જરૂર પડે તો રાજકોટ અથવા સીધા રાજકોટ, અને એમની જે કંઈ સારવાર છે એ ચાલુ છે, જે અત્યારે મેં વિગત લીધી એ પ્રમાણે. અ, બીજા જે બે બેન છે એમાં એક છે અ, હિરલબેન મિયાત્રા, અહીંયા પ્રોપર જુનાગઢમાં. એમને પણ આ રીતે જ ડિલિવરી પછી કોમ્પ્લિકેશન થતાં અ, સારવાર અ, એમની ચાલુ હતી અને પછી એમનું મરણ થયેલું હતું. એ જુનાગઢ કોર્પોરેશન શહેરી વિસ્તારનું હોય, એની જે વિગતવાર જે છે એ જુનાગઢ કોર્પોરેશનમાં એમઓએચ કે ત્યાંના આપી શકે. અને અમારા ગ્રામ્ય વિસ્તારના જે એક જે બેન હતા બાલસ હર્ષિ હર્ષિતાબેન ભરતભાઈ, જે ઝીંઝરી ગામના હતા, બરાબર, એમનું પણ અહીંયા જ હેલ્થ પ્લસમાં ડિલિવરી સંદર્ભે સિઝેરિયન સેક્શન કર્યું અને પછી પણ એમને પણ સિવિલમાં રિફર કર્યા હતા જુનાગઢમાં. બીજા દિવસે છવ્વીસ આઠે એમનું ઓપરેશન થયું, સત્યાવીસે અહીંયા જુનાગઢમાં હેલ્થ પ્લસમાંથી રિફર કર્યા અને વધારે પછી કોમ્પ્લિકેશન લાગતા સિવિલમાંથી અમને રાજકોટ રિફર કરેલા.
અને સત્યાવીસ આઠથી ચૌદ નવ, બરાબર, સિવિલ હોસ્પિટલ રાજકોટ આ જે બેન છે હર્ષિતાબેન, એમની સારવાર ચાલુ હતી અને ચૌદ નવે એમનું મરણ થયેલું. જી એટલે માતા મરણનું કોઈ પણ એ હોય તો શહેરી વિસ્તાર હોય તો એની રીતે, ગ્રામ્ય હોય તો અમારી રીતે એની જે તપાસને પ્રાથમિક માહિતી અમે લેતા હોય છે. એટલે આ જે બેન છે હર્ષિતાબેન, આના માટે પણ અમે વિગતો અને બધું માગેલું હતું જે તે વખતે, અને એમાં પણ અને સાથે સાથે બીજા પણ કોમ્પ્લિકેશનના કેસો ધ્યાનમાં આવતા જે તે વખતે એક તો એમનું જે પીએમજેમાં ગાયનેકનું જે પેકેજ હતું અમે તાત્કાલિક મિટિંગમાં ડિસિઝન લઈ બંધ કરાવી દેવાનું દેવાયેલ હતું કે પીએમજેમાં કોઈ પણ ગાયનેકના કેસ લેવા નહીં. એક તો એ વાત છે. બીજી તપાસમાં જે માઇક્રોબાયોલોજી સેમ્પલ એમને હોસ્પિટલ તરફથી પણ લીધા હતા અને અમારી જે કમિટી ગઈ હતી એ પણ ઓટીના અને જે અલગ અલગ એના સરફેસ અને બધા સેમ્પલ લેવાના હોય એ લેવામાં આવેલા. હોસ્પિટલે જે રજૂઆત કરી હતી એ મુજબ, એમના કહેવા મુજબ જે કંઈ આઈવી પાઇન્ટ આપણે જે બોટલ કહીએ છીએ, એટલે એમનો જે રિપોર્ટ હોસ્પિટલે પ્રાઇવેટ લેબમાં કરાવેલો એમાં કંઈક એન્ડોટોક્સિન કે એવું કહે છે, એક્ઝેક્ટ મને વર્ડ નથી ખ્યાલ, પણ કે એ એક કારણ હોઈ શકે એવી એક હોસ્પિટલની રજૂઆત હતી. હવે એ સંદર્ભમાં અમારી કમિટી જ્યારે તપાસ કરવા ગઈ તો ત્યાં એ જે બેચનું એ જે આઈવી પોઈન્ટ હોવું જોઈએ ત્યાં ઉપલબ્ધ નહોતું, એટલે એનું સેમ્પલ નથી લીધું, પણ બાકીના જે ઓટી ઓટી ટેબલ હોય, ઓટીની બધી સરફેસ હોય એના માઇક્રોબાયોલોજી સેમ્પલ લીધેલા, એ બધા સેમ્પલમાં કોઈ એવું ઇન્ફેક્શન કે એટલે નેગેટિવ સેમ્પલ આવેલા છે. હવે એટલે આખી વિગત છે અત્યારે તપાસના જે છે સ્ટેજ એ.
બીજી તરફ હેલ્થ પ્લસ હોસ્પિટલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે બાટલામાં ટોક્સિન હોવાથી પાંચ મહિલાની કિડની ફેલનો બનાવ બન્યો હતો. હોસ્પિટલમાં છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન અંદાજે પાંત્રીસો ઓપરેશન થયા છે, જેમાંના બધા સફળ રહ્યા છે. આ મામલે હોસ્પિટલનો કોઈ દોષ ન હોવાની વાત જણાવાઈ હતી. ઉપરાંત આ મામલે તેઓ દ્વારા જિલ્લા આરોગ્ય વિભાગમાં જરૂરી માહિતી પૂરી પાડી જાણ કરી હોવાનું પણ જણાવાયું હતું. હોસ્પિટલ તંત્ર એકની મોતનું જ પુષ્ટિ કરે છે, ત્યારે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં બનેલ આ બનાવ અચાનક પ્રકાશમાં આવતા અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. જવાબદાર તંત્ર દ્વારા આ મામલે જે કોઈ દોષિત ઠરે તેને કેટલી વહેલી તકે સજા કરાશે તે હવે જોવું રહ્યું.
હું ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ મેનેજ કરું છું Health Plus Multi Speciality Hospital and Research સેન્ટરમાં, જે જુનાગઢમાં અવેલેબલ છે.
સર, ખાસ કરીને જે
હવે એના વિશે છે ને હું તમને એક શોર્ટ સિમ્પલમાં બધી વસ્તુ કહેવા માંગીશ.
જોવા જઈએ તો ઘણું બધું ડીપલી છે આમાં. હવે આ બનાવ બનેલું છે ચાર મહિના પહેલાંનું. બનાવ સાચો છે, તમારી વાત સાચી છે કે આપણે હોસ્પિટલ છે ને એ બે હજાર ઓગણીસમાં એનું ઓપનિંગ થયું, ઉદ્ઘાટન થયું અને આપણી હોસ્પિટલમાં છે ને ગાયનેક ડિપાર્ટમેન્ટ પીએમજેવાયમાં સ્ટાર્ટ થયું અને જુનાગઢમાં આપણી જ એક હોસ્પિટલ હતી કે જેને ગાયનેક ડિપાર્ટમેન્ટ પીએમજેવાયમાં સ્ટાર્ટ કર્યું, જેથી કરીને અમારી પાસે ફ્લો વધવા લાગ્યો માંગરોળથી, જુનાગઢથી, બધામાંથી. એટલે ધીમે ધીમે શું થયું કે સાતમ આઠમનો ટાઈમ હતો, લાઈક ઓગસ્ટ મહિનો હતો, આપણે જે આરએલ બાટલો આવે ને, આરએલ બાટલો, એ આરએલ બાટલાનો આપણે ઉપયોગ કર્યો છે આમાં ઇનડાયરેક્ટલી. ઓપરેશન થાય, સીએસ થાય ગાયનેક ડિપાર્ટમેન્ટમાં, એટલે આપણે નહીં ને સમથિંગ ત્રણ હજારથી પાંત્રીસો જેવા ઓપરેશન કર્યા છે છેલ્લા સાડા ત્રણ વર્ષમાં, બરોબર? એટલે આમાં કેવું થયું છે કે જે ટોટલ પેશન્ટ હતા પાંત્રીસો, એ પાંત્રીસો પેશન્ટમાંથી ચાર પેશન્ટ ઇન્ફેક્ટેડ થયા છે. હવે એ ઇન્ફેક્ટેડ થવાનું મેઇન કારણ શું છે કે ભાઈ આ જે આરએલ બાટલો છે એમાં ટોક્સિન નકળેલું છે, જેને કહેવાય ઝેરી પદાર્થ. એ ઝેરી પદાર્થથી દર્દીના જે આપણે બાટલો ચડાવીએ એટલે એને ઝેરી પદાર્થથી એને ઇન્ફેક્શન થયું. એ ઇન્ફેક્શન થવાથી ડૉક્ટરને ખબર પડવાથી આપણે પછી એને રિફર કરવામાં આવ્યા બીજી હોસ્પિટલમાં. ડાયાલિસિસ ઉપર ઘણા પેશન્ટ વયા ગયા અને એમાં ધીમે ધીમે પછી આપણને ખબર પડી કે ખરેખર આ પ્રોબ્લેમ ક્યાંથી આવેલું છે. એટલે અમારા gujarat પેથોલોજીસ્ટ લેબોરેટરી બધા પ્રૂફની સાથે અમે આખું રિસર્ચ કર્યું અને રિસર્ચ કરીને અમે આખું નિર્ણય એ થયેલો કે ભાઈ ખરેખર પ્રોબ્લેમ ક્યાં આવેલું છે. તો પ્રોબ્લેમ આવેલું છે આરએલના બાટલામાં, કે જે એક ટોક્સિન આવેલું છે, કેપ કંપનીનો બાટલો છે અને એ બાટલામાં ટોક્સિન આવવાથી આખું રિપોર્ટ અમે નગરપાલિકા, જિલ્લા પંચાયત, આરોગ્ય મિત્રમાં આપેલું અને અહીંયા અમે ઇન્ફોર્મ કરેલું કે આમાં ના ડૉક્ટરને ખબર છે ના હોસ્પિટલને ખબર છે, આરએલના બાટલામાં ટોક્સિન છે એ જોવાથી કોઈને ખબર પડી શકે નહીં, એટલે આમાં ફોલ્ટ ના હોસ્પિટલનું છે કે ના ડૉક્ટરનું છે. એટલે એ આખું રજૂઆત કરીને અમે જિલ્લા પંચાયતમાં કલેક્ટર સાહેબને આપી દીધું છે, બરોબર? એના ઉપરથી પછી એ લોકોએ આખું આગળ કેસ સ્ટાર્ટ કરી દીધું છે. એટલે ના આમાં હોસ્પિટલ ફોલ્ટમાં છે ના ડૉક્ટર ફોલ્ટમાં છે. બાકી ખરેખર આપણી હોસ્પિટલમાં જે પાંત્રીસો ઓપરેશન થયેલા છે એમાંથી માત્ર ચાર ઇન્ફેક્ટેડ થયા છે અને એ ચારમાંથી ખાલી માત્ર એકનું જ મૃત્યુ થયેલું છે. અને એ મૃત્યુ એટલા માટે થયું છે because she was very highly diabetic patient and very intensively high risk delivery અને સર્જરી હતી, એટલા માટે થયેલું છે, બરોબર?